કેરોના અંક વિજ્ઞાન મુજબ જે લોકોનો જન્મ તારીખ 8, 16 કે 26 છે તે લોકોનો અંક 8 ગણાય છે. 8 અંકનો સ્વામી શનિ છે. 8 અંકવાળા વ્યક્તિ જો 26 ડિસેમ્બરથી 27 જાન્યુઆરી વચ્ચે જન્મેલ હોય તો 8 અંક વધુ પ્રભાવી બને છે. અંક 8 વાળા વ્યક્તિઓ માટે શરૂઆતમાં લોકોની ધારણા બહુ જ ઉલટી હોય છે, જેથી શરૂઆતમાં તે પોતાને એકલા મહેસૂસ કરે છે. અંક 8 વાળા વ્યક્તિ બહુ જ દ્રઢ સ્વભાવના હોય છે. અંક 8 વાળા વ્યક્તિઓને પોતાના વ્યક્તિત્વની અલગ જ શક્તિ હોય છે. જીવનના રંગમંચ પર બહુ જ મહત્વની ભૂમિકા ભજવે છે, જે સમાજ માટે એક ઉદાહરણરૂપ પણ બને છે. અંક 8 વાળા વ્યક્તિ જો કોઈ કાર્યને પોતાના હાથ પર લે તો તેનો ગમે તેટલો વિરોધ થાય છતાં તે કાર્યને અંત સુધી પહોંચાડીને જ રહે છે. જો અંક 8 વાળા વ્યક્તિ ધર્મ તરફ ઝૂકી જાય તો તે તેની ચરમસીમા સુધી પહોંચી જતા હોય છે. તેમના આવા સ્વભાવના કારણે જ તેમના શત્રુ વધારે હોય છે. અંક 8 વાળા વ્યક્તિ જીવનમાં યા તો ખૂબ જ સફળ હોય છે, નહીં તો એકદમ નિષ્ફળ હોય છે. તેઓ ક્યારેય વચ્ચેનો માર્ગ નથી અપનાવી શકતા. જો અંક 8 વાળા વ્યક્તિની મહત્વાકાંક્ષા જાગી જાય, ખાસ કરીને સામાજિક, ધાર્મિક કે આધ્યાત્મિક બાબતમાં, તો તે તેના સૌથી ઉપરના પદ કે સૌથી ઊંચી હદ સુધી પહોંચી જાય છે અને સમાજને બહુ જ મોટું પદાર્પણ પણ આપે છે. સાંસારિક બાબતમાં અંક 8 વાળા વ્યક્તિ સૌભાગ્યશાળી નથી હોતા. તેમને સાંસારિક જીવનમાં બહુ જ કઠિનાઈ, નુકસાન અને માનહાનિ સહન કરવી પડતી હોય છે. અંક 8 વાળા વ્યક્તિઓ માટે શનિવાર, રવિવાર અને સોમવાર લાભદાયી વાર છે. 8, 17 અને 26 તારીખ કાર્ય શરૂ કરવા માટે સારી તારીખ છે. તેમાં પણ જો 21 ડિસેમ્બરથી 27 જાન્યુઆરી વચ્ચેનો સમયગાળો હોય તો તે ઉત્તમ છે. ઘાટો લાલ, ઘાટો લીલો અને કાળો રંગ એમના માટે અનુકૂળ છે. આછા રંગોથી દૂર રહેવું હિતાવહ છે. નીલમ તેમજ કાળા મોતી તેમના માટે લાભપ્રદ છે. શક્ય હોય તો કાળા મોતીની માળા પહેરવી જોઈએ. અસ્તુ.
સનાતન ધર્મને લગતી આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.